બરોડા ડેરી ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી. ડેરીના chairman Dinesh Patel, vice chairman G B Solanki રહ્યા ખાસ ઉપસ્થિત. ડેરીમાંથી નિવૃત્ત થતા અધિકારી કર્મચારી મળી કુલ અઠ્યાવીસનું કરાયું સન્માન. નિવૃત્ત થતા અધિકારી કર્મચારીઓના હસ્તે કરાયું ધ્વજવંદન. યુનાઇટેડ નેશન દ્વારા આ વર્ષને સહકારિતા વર્ષ તરીકે ઉજવતા અભિગમને પણ વધારવામાં આવ્યો. ડેરી તરફથી દૂધ ઉત્પાદકો, ગ્રાહકો સહિત દેશવાસીઓને ગણતંત્ર દિવસની શુભકામના પાઠવવામાં આવી.
બરોડા ડેરી તમામ રાષ્ટ્રીય પર્વોની ઉજવણી ધામધૂમથી કરે છે. પંદરમી ઓગસ્ટ હોય કે છવ્વીસમી જાન્યુઆરી હોય, બરોડા ડેરીની પરંપરા છે કે જે તે વર્ષમાં નિવૃત્ત થતા કર્મચારીઓના હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવે છે. બે હજાર પચીસના વર્ષમાં લગભગ અઠ્યાવીસ જેટલા કર્મચારીઓ નિવૃત્ત થનાર છે.
મામા કોણ?
એ તમામ કર્મચારીઓ આજે ઉપસ્થિત રહ્યા અને તેઓના હસ્તે બરોડા ડેરીમાં ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આપ સૌના માધ્યમથી આ ગણતંત્ર દિવસની તમામને શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આજે યુએન દ્વારા બે હજાર પચીસનું આજે વર્ષ છે, તેને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ જાહેર કરવામાં આવ્યું છે, તો આ સહકારી વર્ષ બે હજાર પચીસની પણ આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.